નમસ્કાર, CNBC બજારના Buy Sell Holdમાં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ. માર્કેટના નિષ્ણાંતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન, પરંતુ તે પહેલા નજર કરીશું અત્યારના મુખ્ય સમાચારો ઉપર. યુએસ કોર્ટમાં ગૌતમ અદાણીની વિરુદ્ધ આરોપ નક્કી થવા પર અદાણી ગ્રુપમાં આવ્યો મોટો કડાકો. અદાણી એન્ટરપ્રાઇઝ અને અદાણી એનર્જીમાં 20%ની લોઅર સર્કિટ, સાથે જ અદાણી પોર્ટ, અંબુજા સિમેન્ટ અને એસીસીમાં પણ 10થી 16%નો ઘટાડો. અદાણી ગ્રુપે આપ્યું નિવેદન, કહ્યું તમામ આરોપો પાયા વિહોણા, તમામ શક્ય કાયદાકીય વિકલ્પો પર કરીશું વિચાર. અદાણી ગ્રુપમાં ઘટાડાથી બજારના સેન્ટિમેન્ટ થયા ખરાબ. લગભગ 170 પોઈન્ટ ઘટીને 23,350ના સ્તરની નજીક Nifty માં કારોબાર. બેંક Nifty માં 220 પોઈન્ટથી વધુનો ઘટાડો, તો મિડ કેપ અને સ્મોલ કેપમાં દબાણ. IT અને ફાર્માને છોડીને અન્ય તમામ સેક્ટરમાં ભારે વેચવાલી. પીએસયુ બેંકમાં સૌથી વધારે ધોવાણ, તો મેટલ અને કેપિટલ ગુડ્સ ઇન્ડેક્સમાં પણ 2%થી જેટલા દબાણ. યુપીએલની સબસિડરી એડવાન્ટા એન્ટરપ્રાઇઝીસમાં 12.5%ની હિસ્સેદારી વેચવા માટે આલ્ફાવેબ ગ્લોબલ સાથે કર્યા કરાર. 35 કરોડ ડોલરમાં થશે ડીલ. સાથે જ કંપની 360 રૂપિયા પ્રતિ શેરના ભાવ પર રાઇટ્સ ઇસ્યુથી એકત્ર કરશે 3377 કરોડ. 2030 માટે ગ્રોથ પ્લાનને બ્રોકરેજના થમ્સ અપથી ઇન્ડિયન હોટેલ્સમાં તેજી. શેર 4.5% ઉછળીને વાયદાનો ટોપ ગેઇનરમાં થયો સામેલ. એચએસબીસીએ આપ્યા 900 રૂપિયાના ટાર્ગેટ.
ટેલિકોમ કંપનીઓનો ગ્રાહક ગુમાવવાનો સિલસિલો યથાવત. સપ્ટેમ્બરમાં 1 કરોડથી વધારે ગ્રાહક ગુમાવ્યા. સૌથી વધારે જીઓને પડ્યો માર, આશરે 80 લાખ ગ્રાહકો ગુમાવ્યા, તો બીએસએનએલે સપ્ટેમ્બરમાં 8 લાખ ગ્રાહકો જોડ્યા. અમેરિકામાં અદાની ગ્રુપના ચેરમેન ગૌતમ અદાની પર લાંચ અને છેતરપિંડીના લાગેલા આરોપો પર રાહુલ ગાંધીનો જોરદાર હુમલો. રાહુલ ગાંધીએ કહ્યું, તાત્કાલિક ધરપકડ થવી જોઈએ. જેપીસી તપાસની, આઈપીસી તપાસની પણ કરી માંગ અને કહ્યું કે આ મામલો શિયાળુ સત્રમાં ઉઠાવવામાં આવશે. અને ગુડ આફ્ટરનૂન. અને Market પર પહેલાં આપણે નજર કરી લઈએ. આજે માર્કેટમાં ઓફકોર્સ એક ભારે દબાણ સાથેનો આપણે કારોબાર જોઈ રહ્યા છીએ. રીઝન જે છે ઓફકોર્સ જે અદાની ગ્રુપ ઓફ કંપનીઝમાં જે સમાચાર આવ્યા છે, એક રીઝન છે આટલું બધું Market પુલ ડાઉન થયું છે. અને સાથે જ ઓફકોર્સ ગ્લોબલ સંકેતો જે યુક્રેને રશિયા પર વોર કર્યો એના પણ એક થોડી ઇફેક્ટ Market પર આજે દેખાઈ રહી છે. અત્યારના નજર કરી લો, મિડકેપમાં એક સ્લાઇટિશ ફ્લેટિશ કારોબાર છે, પણ તમને સેન્સેક્સ અને Nifty અને બેંક Nifty માં એક નેગેટિવ કારોબાર દેખાશે. સેન્સેક્સ અને Nifty માં નિયરલી 70થી 55 બેઝિસ પોઈન્ટનો તમને એક નેગેટિવ કારોબાર દેખાશે. Nifty માં 70 પોઈન્ટ સાથેનું દબાણ, 165 પોઈન્ટ સાથે 23,355ના લેવલ, 77,153ના લેવલ સેન્સેક્સમાં. અહીંયા પણ 425 પ્લસ પોઈન્ટનું દબાણ છે, 55 બેઝિસ પોઈન્ટનું. બેંક Nifty પર નજર કરી લો, અહીંયા નિયરલી 35 એક બેઝિસ પોઈન્ટનું તમને દબાણ દેખાશે, એટલે કે 175 પોઈન્ટનું દબાણ અહીંયા છે 50,450ના લેવલની આસપાસ. અને મિડકેપમાં એકદમ ફ્લેટ કારોબાર અહીંયા તમને દેખાશે, 54,560ના લેવલની આસપાસ અહીંયા કારોબાર થતો દેખાશે. Market બ્રેથ એકદમ નેગેટિવ છે. 1792 કાઉન્ટરમાં વેચવાલી, 646 કાઉન્ટરમાં અત્યારના ખરીદારી જોઈ રહ્યા છે. તો આમ જોવા જઈએ તો એક રેન્જ બાઉન્ડ અત્યારના આપણે કારોબાર જોઈ રહ્યા છીએ. ફ્યુ શેર્સ here and દેરમાં આપણે લેવેચ જોઈ રહ્યા છે. પણ ઇન્ડિયા વિક્સ પર નજર કરો, 1.75 ટકાના વધારા સાથે અત્યારના ઇન્ડિયા વિક્સ ટ્રેડ કરી રહ્યો છે અને અહીંયા 15.94ના તમને એક લેવલ્સ દેખાશે. અને અહીંયા સૌથી વધારે જે દબાણ આપતો જે ઇન્ડાઇસ છે ઓફકોર્સ Nifty પીએસયુ બેંક છે, 3 ટકાની ઉપરનું દબાણ. Nifty મીડિયા અને એનર્જી તરફથી 2.25 ટકાનું દબાણ બનતું દેખાઈ રહ્યું છે. પણ વધારે ચર્ચા કરીશું આજના આપણા ગેસ્ટ સાથે. હેન્સેક્સ સિક્યોરિટીઝના મહેશ ઓઝા આપણી સાથે જોડાઈ ગયા છે. મહેશભાઈ, ગુડ આફ્ટરનૂન. આજે ઓફકોર્સ Nifty ની એક્સપાયરી છે, માર્કેટમાં આજે એકદમ સેન્ટિમેન્ટ્સ લો છે. આપણે એક રેન્જ બાઉન્ડ કારોબાર જોઈ રહ્યા છે. સવારે એક ગેપ ડાઉન ઓપનિંગ જોયું, પણ ત્યારબાદ આ ગેપ વધી ગયો છે. કઈ રીતના તમે જોઈ રહ્યા છો, કઈ રીતનો આજે એક્સપાયરી આવી શકે છે?
Good afternoon Preeti ma'am. તો આજે ટ્રેડ સેટઅપ જોવો તો તમારે એક લાસ્ટ વીકમાં આપણે ડિસ્કસ કર્યા હતા કે Nifty માં એક 49,800 તકના, બેંક Nifty માં 49,800 તકના લેવલ આપણે જોઈ શકે છે. તો આજે એક આપણે 49,800ના કરીબ કરીબ એક લેવલ દેખાડી દીધો છે. અત્યાર લેવલથી એક 49,800થી પાછી એક બાઇંગ ઇનિશિએટ થઈ છે, તો એક પાછી એક 50,400, 50,450ની એક રેન્જમાં એક કારોબાર કરી રહ્યો છે. તો અત્યારે એક બેંક Nifty ને સપોર્ટ જો છે 50,150ને કરીબ બની રહ્યો છે. તો બેંક Nifty માં એક અહીંયા લેવલથી હલકી હલકી બાઇંગ જો છે આપણે જોવા મળી રહી છે. સ્પેસિફિક તમે જોવો તો એક્સિસમાં એક સ્પેસિફિક બાઇંગ જોવા મળી રહી છે. બીજો કાઉન્ટર છે એસબીઆઈ. જોવો તો એસબીઆઈમાં તમારે લોઅર લેવલથી એક રિકવરી પાછી થઈ ગઈ છે. તો બેંક Nifty માં એક સપોર્ટિવ બાઇંગ મળી રહી છે. તમે જોવો તો લોઅર લેવલથી એક બેંક Nifty માં બાઇંગ આવી રહી છે. તો એસબીઆઈમાં એક લેવલ લોઅર લેવલથી પાછો એક 782, 784ના લેવલ પણ સસ્ટેન કરી રહ્યા છે. તો લોઅર લેવલથી એક બાઇંગ વિઝિબલ દેખી રહી છે સ્પેસિફિક પ્રાઇવેટ સેક્ટર બેન્કિંગમાં. તો આઈસીઆઈસીઆઈમાં એક સપોર્ટિવ સ્લો બાઇંગ આવી રહી છે. તો બેંક Nifty માં એક કમ્પેરેટિવલી Nifty Bank Nifty માં એક કમ્ફર્ટ બની રહ્યો છે ઓર બેંક Nifty માં એક લોઅર લેવલથી બાઇંગ આપણે જોવા મળી રહી છે. અપર સાઈડમાં લેવલમાં 50,850ને કરીબ બેંક Nifty નો એક લેવલ પાછો બની રહ્યો છે. લોઅર લેવલમાં 50,140નો છે. વોલેટિલિટી હાઈ છે, તો કોશિશ સાથે ટ્રેડ કરવાની ઈચ્છા રહેશે. કદાચ કોઈ લેવલ આજે 2-3 દિવસોમાં 49,800 બ્રેક કરે તો પછી તમારે 49,300, 49,500 તકના લેવલ જોવા મળી શકે છે. પણ અત્યારે એક પોઝિટિવ વ્યૂ છે બેંક Nifty માં, 50,850, 5,800 ને કરીબ કરીબ પાછો એક દેખાડી શકે છે.
તો બેંક Nifty વધારે લ્યુક્રેટિવ છે. 50,850ના લેવલ સુધી કદાચ આપણે જઈ શકીએ છીએ. 50,140નો એક સ્ટોપ લોસ રહેશે, પણ એ લેવલ ક્રુશિયલ રહેશે. પણ જો એનાથી નીચે જાય છે તો આપણે 49,800થી 49,300 ફર્ધર ઓન ડાઉન મુવમેન્ટ પણ જોઈ શકીએ છીએ. Nifty બેંકમાં પણ ઘણી બધી અહીંયા અત્યારના ઓપોર્ચ્યુનિટી લાગી રહી છે. આઈસીઆઈસીઆઈ બેંકની બી એક તમે નજર રાખી શકો છો એમાં. આગળ વધીએ અને સ્ટોક્સ સ્પેસિફિક એક મુવમેન્ટ જોઈએ. ઇન્ડિયન હોટેલ્સ પર નજર જાય છે મહેશજી આજે, કારણ કે એમાં સારું એવું આજે હાઈએસ્ટ ગેનિંગ કાઉન્ટર છે. 4.25 ટકાની અપમૂવ સાથે આજે આ કાઉન્ટર ટ્રેડ કરી રહ્યો છે with the positive news. Indian હોટેલ્સમાં કોઈ ખરીદીની તક?
પ્રીતિ મેમ, આપણે યાદ હોય તો તમારે સબસે પહેલાથી આપણે ઇન્ડિયન હોટલમાં એક બાઇંગની સજેસ્ટ કર્યો હતો 670, 680 ને કરીબ.
જી.
પાછી આપણે ફર્સ્ટ ટાર્ગેટ 740નો રાખ્યો હતો. આ લાસ્ટ વીકમાં આપણે ડિસ્કસ કર્યા હતા કે 740 ક્રોસ કરે તો 775 પ્લસના લેવલ પણ આપણે જોઈ શકીએ છીએ. તો આજે ઇન્ડિયન હોટલના 775ના લેવલ પણ ક્રોસ થઈ ગયા છે, 785 થઈ ગયા છે ઓર મેનેજમેન્ટની કોમેન્ટ્રી ક્વાઇટ પોઝિટિવ છે ઓર મેનેજમેન્ટ એક રિઝનેબલી એક સારું મેનેજમેન્ટ છે. તો અહીંયા લેવલથી ઇન્ડિયન હોટલમાં એક એક્યુમ્યુલેશન કરવાની સલાહ રહેશે. 760થી 785 ને બીચે અગર કોઈ મળે તો પાછો એક એક્યુમ્યુલેશન રેન્જ મળશે, બાઇંગ લોઅર બાઇંગ ડીપની સલાહ મળશે. ઓર અપર સાઈડમાં લેવલ તો તમારે છે 825થી 840ની રેન્જ. આમાં તો કોઈ બી પાછી એક અપસાઇડ દેખાય તો તમારે 825થી 840 કરીબની રેન્જ આપણે ઇન્ડિયન હોટલમાં જોઈ શકે છે. પોઝિટિવ કમેન્ટ્રી છે ઓર આઉટલુક પણ પોઝિટિવ છે.
પોઝિટિવ કમેન્ટ્રી છે, પોઝિટિવ ન્યૂઝ છે અને પોઝિટિવ આપણે ટાર્ગેટ્સ પણ જોઈ રહ્યા છે અને આઉટલુક પણ અહીંયા પોઝિટિવ છે, તો everything is going well for this counter. અત્યારના તમે નજર કરો, 760થી 780ની વચ્ચે જ્યારે તમને આ કાઉન્ટર મળે છે ત્યારે મે બી તમારે એક એન્ટ્રી કરવી જોઈએ. અત્યારના અરાઉન્ડ 780ની આસપાસ, 85ની આસપાસ કાઉન્ટર ચાલી રહ્યો છે અને ત્યાર પછી તમને 825થી 840ના લેવલ્સ જોવા મળી શકે છે. તો એવરી ડીપ પર મે બી તમે અક્યુમ્યુલેટ ઝોન માટે આ કાઉન્ટર રાખી શકો છો. આ સાથે જ એક બ્રેકનો સમય થઈ ગયો છે. બ્રેક લઈને પાછા ફરીશું, જોડાયેલા રહેજો અમારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને મહેશભાઈ, એક ફર્સ્ટ જે સવાલ આવ્યો છે આપણે લઈ લઈએ અને એ છે સંતોષ મહેરાનો. એનટીપીસી 308 રૂપિયાની એમની ખરીદી છે. ટાર્ગેટ અને સ્ટોપલોસ તમે શું જોઈ રહ્યા છો અહીંયા?
નહીં, એનટીપીસી તમારે છે તો તમારે વ્યૂ તમારે શોર્ટ ટર્મ છે એક કે લોંગ ટર્મ છે, આવી જાવ તો સારા રહેશે, પણ આપણે બંને ટાઈપના લેવલ શેર કરી શકાય. એનટીપીસીમાં 344નો એક સ્ટોપ લોસ બને છે. અપર સાઈડમાં 374, 385ના લેવલ જો છે શોર્ટર ટાઈમમાં બની રહ્યા છે. લોંગર ટર્મ ટાઈમમાં તમારે અગર એનટીપીસી hold કરો તો તમારે 450થી 460 તકના લેવલ એનટીપીસીમાં એક્સપેક્ટેડ છે. આ એનટીપીસી ગ્રીનનો આઈપીઓ પણ ચાલી રહ્યો છે, તો એનટીપીસી ગ્રીનના આઈપીઓથી બી બેનિફિટ મળવાની પૂરેપૂરી ઉમ્મીદ છે. તો એનટીપીસીમાં વ્યૂ પોઝિટિવ છે. તમારે લેવલ સાથે વાત કરીએ તો 344, 342 ને કરીબ કરીબ સ્ટોપ લોસ રાખીને ટ્રેડ છે તો કન્ટિન્યુ કરી શકે છે.
40થી 342નો stop loss, short to medium term target 374થી 385ના, longer term માટે 450થી 460ના ટાર્ગેટ માટે આપણે એનટીપીસીમાં કામ કરી શકીએ છીએ. આગળ વધીએ એ પહેલાં ઓફકોર્સ આજે જે ન્યૂઝ છે ને જે એનો ઘણી ચર્ચામાં રહ્યું છે માર્કેટમાં કે અમેરિકાની એક કોર્ટથી ગૌતમ અદાની સહિત સાત લોકો પર લાંચ લેવાના અને ફ્રોડના આરોપો લગાવ્યા છે. આ સમાચાર બાદ અદાની ગ્રુપના શેર્સમાં મોટો ઘટાડો પણ નોંધાયો છે. તો શું છે આ સંપૂર્ણ મામલો, તેની વિગત લઈને મારા સહયોગી યતિન મોટા આપણી સાથે જોડાયા છે. યતિન, શું છે આ સંપૂર્ણ મામલો?
Good afternoon. સૌથી પહેલાં વાત કરીએ તો એક ચોંકાવનારો ખુલાસો યુએસ કોર્ટે કર્યો છે અદાની ગ્રુપ વિરુદ્ધ, એ જેમાં લગભગ 250 મિલિયન ડોલર્સ એટલે લગભગ 2000 કરોડ રૂપિયાની ઉપરનું લાંચનું આરોપ ત્યાં મૂકવામાં આવ્યો છે. ઓબ્વિયસલી મેટર અંડર ઇન્વેસ્ટિગેશન છે, એટલે ચાર્જિસ ખાલી ફ્રેમ થયા છે. ઓબ્વિયસલી આનું રેપ્રેઝન્ટેશન અદાની ગ્રુપે કીધું છે કે જે લીગલ રિકોર્સ લેવાના હશે એ લેશે, પણ 250 કરોડની ઉપરની જે ડોલર રકમ છે એનું એક્સચેન્જ થયું છે ઇન્ડિયન ઓફિશિયલ્સ અને રિન્યુએબલ પ્રોજેક્ટ્સ અને પાવર પ્રોજેક્ટ્સ માટે. ઓબ્વિયસલી અગર આપણે વાત કરીએ તો શાની માટે આ યુએસમાં મુદ્દો અહેમ છે? કારણ કે જે પાવર પ્રોજેક્ટ્સ છે અને જે સોલાર પ્રોજેક્ટ્સ છે અદાની ગ્રુપના, ત્યાં યુએસ ઇન્વેસ્ટર્સનું મોટો રોકાણ છે, એટલે તેમને નુકસાનથી બચાવવા અને આવી જે ફ્રોડ અને મિસરેપ્રેઝન્ટેશનથી કરીને જે લાંચની વાતો આવી રહી છે તેનાથી કદાચ યુએસ ઇન્વેસ્ટર્સોને નુકસાન થાય, એક મિસરેપ્રેઝન્ટેશન જે અદાની ગ્રુપે કર્યો છે તેના ઉપર આ ક્રિમિનલ કોન્સ્પિરસી કરવામાં આવી છે. ગૌતમ અદાની સહિત 7 અન્ય લોકો ઉપર આ રિશ્વત આપવાના આરોપ જે છે એ યુએસ કોર્ટે લગાડ્યા છે અને અદાની ગ્રુપે નિવેશકોથી લગભગ 300 કરોડ ડોલર્સ રેઝ કર્યા છે, તેના માટે અત્યારે યુએસ કોર્ટમાં આ ફાઇલિંગ ચાલી રહી છે. ઓબ્વિયસલી અદાની ગ્રુપની વાત કરીએ તો તેમણે આ મામલા ઉપર સફાઈ આપી છે કે યુએસ કોર્ટના લાગેલા આરોપ જે છે એ આધારહીન છે અને ક્યાંક ને ક્યાંક જે યુએસમાં લીગલ રિકોર્સ લેવાની જે મુદ્દતો છે અને જે એટોર્નીઝ છે તેની સાથે લીગલ ઓપિનિયન લઈને આગળ વધવામાં આવશે. ઓબ્વિયસલી આજની વાત કરીએ તો અદાની ગ્રુપના બધા જ ફ્રન્ટલાઇન શેરો જેમ કે અદાની પોર્ટ, અદાની એન્ટરપ્રાઇઝીસ, અદાની ગ્રીન, આ બધામાં 20%થી વધારેનો ઇન્ટ્રાડે ફોલ આવ્યો હતો અને ક્યાંક ને ક્યાંક આ જે ન્યૂઝ ફ્લો છે તેને સેન્ટિમેન્ટ આજે માર્કેટમાં બગાડ્યા છે.
એબ્સોલ્યુટલી હિતેન, ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ, આ સમગ્ર જાણકારી આપવા બદલ. તો અદાની ગ્રુપમાં આજે સારો એવો મોટો ઘટાડો છે ને જેને માર્કેટને એક ફર્ધર ડાઉન પણ લઈ જતા આપણે જોયું છે. આપણે આ સમાચાર પર ઓફકોર્સ નજર રાખતા રહીશું. પણ મહેશજી, અદાની ગ્રુપ ઓફ કંપનીઝ પર કોઈ પણ તમારો વ્યૂ, જેની પાસે કાઉન્ટર્સ હોય, કઈ રીતના તમે જોઈ રહ્યા છો આ ન્યૂઝને?
અદાણી એન્ટરપ્રાઇઝ છે, પોર્ટ છે, બાકી બીજા અદાણી ગ્રુપથી કાઉન્ટર છે, તો તમારે એક અહીંયા કાઉન્ટરમાં એક ધ્યાન રાખવું પડશે. ફર્ધર તમારે શું અપડેટ આવે તો મોટું ધ્યાન રાખવું પડશે. તો કોશિશ રહેવાની એક સાથે કોઈ છે ટ્રેડ તો તમારે hold કરવાની સલાહ રહેશે. અગર કોશિશ સાથે અગર તમારે કોઈ પોઝિશન ઓવર થાય તો તમારે એડજસ્ટ કરી લો. બટ તમે સ્પેસિફિક જો તો એસીસી છે, અંબુજા છે. એસીસી ઓર અંબુજામાં તમારે એક ડીપમાં બાઇંગ મળે તો તમે પાછી એક બાઇંગ કરી શકો છો. એસીસી અંબુજામાં સ્પેસિફિક આપણે વેલ્યુ બાઇંગ જોઈ રહ્યા છીએ. આજે બી તમે જો તો એક એસીસી ઓર અંબુજામાં લોઅર લેવલથી એક સારી બાઇંગ આવી ગઈ છે. એસીસીમાં જો તમારે એક લોઅર લેવલથી એક સારી રિકવરી થઈ ગઈ છે. તો બે કંપની છે અદાણી ગ્રુપની, જ્યાં એક બેલેન્સ શીટ પણ સારી લાગી રહી છે ઓર બાકી કંપની કરતા એક વેલ્યુએશન પણ સારા છે. તો અદાણી ગ્રુપમાં એસીસી ઓર અંબુજા અગર તમારે કોઈ ડીપમાં મળે તો પછી તમારે થોડી બે કાઉન્ટરમાં ધ્યાન રાખી શકો છો. બાકી બીજા કાઉન્ટર છે તો તમારે એક ફર્ધર ઇન્વેસ્ટિગેશન ચાલી રહ્યો છે, તો અહીંયા અમે શું આગે આઉટકમ આવશે તો ત્યાં આગળ ધ્યાન રાખી શકે છે. પણ બે કાઉન્ટર જ્યાં છે ત્યાં અંબુજા સિમેન્ટ ઓર એસીસી સ્પેસિફિક આપણે લોઅર લેવલમાં ધ્યાન બને છે.
તો એસીસી અને અંબુજા સિમેન્ટમાં લોઅર લેવલ પર આપણે ધ્યાન રાખી શકીએ છીએ. પોઈન્ટ ટાઈપ્સની રણનીતિ આ બે કાઉન્ટરમાં આપણે યુઝ કરી શકીએ છીએ. બાકી ગ્રુપ ઓફ કંપનીઝ પર ઓફકોર્સ એક કોશિયસ વ્યૂ છે જેને ધ્યાન રાખતા રહેવું જોઈએ.
પવન પટેલનો નેક્સ્ટ સવાલ આવ્યો છે. પાવર ફાઇનાન્સ કોર્પોરેશન 477 રૂપિયાના ભાવના એમની પાસે કાઉન્ટર છે, આરઈસી 520 રૂપિયાના ભાવના છે અને હિન્ડાલ્કો 660 રૂપિયાના પ્રાઇસના એમની પાસે કાઉન્ટર્સ છે. હવે અત્યારે જો બીજા એડ કરવા હોય તો આ ત્રણેય કાઉન્ટર્સમાં એડિશન કરી શકાય?
ડેફિનેટલી એડ કરી શકો છો, પણ તમારે એક આરઈસી પીએફસીમાં જ એક્સપોઝર સાથે તમારે એક છોટો મોટો ડાઉન સાઇડ બની રહ્યો છે અદાણી ગ્રુપનો એક્સપોઝર સાથે, તો તમારે આરઈસી પીએફસી થોડો ડાઉન સાઇડ મળે તો તમે વેટ કરો. પીએફસી તમારે 428 થી 435 ને વીચ મળે તો તમારે એડ કરી શકો છો. મીનવાઇલ આરઈસી બી થોડો 1-2% નીચો આવે તો તમે એડ કરી શકો. હિન્ડાલ્કો અહીંયા લેવલથી એડ કરી શકો છો. હિન્ડાલ્કો મેં ફર્ધર લાગે છે કે અહીંયા લેવલથી એક અપસાઇડ બની જશે ઓર તમારે એક ફર્ધર તમારે ટેકનિકલ લેવલ પણ જુઓ, અગર હિન્ડાલ્કોમાં તો 674 ને ઉપર જ્યારે ટ્રેડ કરશે તો તમારે 697 10ના લેવલ પણ આપણે હિન્ડાલ્કોમાં જોઈ શકો છો. હિન્ડાલ્કોમાં અહીંયા લેવલથી તમારે બાઇંગ કરવું ઈચ્છા તો કરી શકો છો. બાકી આરઈસી પીએફસી બેનામાં થોડો થોડો વેટ કરો. આરઈસી ના લેવલ તમારે 470 થી 475 ને વચ્ચે મળે તો તમે એડ કરી શકો છો. તો બે મેં બાય ઓન ડીપની સલાહ રહેશે કે હિન્ડાલ્કો અહીંયા લેવલથી એડ કરી શકો છો.
તો હિન્ડાલ્કો અત્યારના લેવલથી તમે એડ કરી શકો છો. 674ના લેવલ્સને, 674ના લેવલ્સને સરપાસ કરે છે તો 690 પ્લસના આપણે અહીંયા ટાર્ગેટ્સ જોઈ શકીએ છીએ. અને પાવર ફાઇનાન્સ કોર્પોરેશન અને આરઈસીમાં એક થોડુંક વેઇટ કરો. પાવર ફાઇનાન્સ કોર્પોરેશન 428થી 435ની વચ્ચે મળે ત્યારે તમે ખરીદી કરો અને સિમિલરલી આરઈસીમાં હજી અત્યારના લેવલથી જો 1થી 2 ટકાનો ઘટાડો આવે અને પછી તમારે અહીંયા બાઇંગ ઇનિશિએટ કરવું જોઈએ. તો ત્રણેયમાં યસ, પણ બે કાઉન્ટર્સમાં પીએફસી અને આરઈસીમાં કન્ડિશનલ બાઇંગની તમને સલાહ મળતી દેખાઈ રહી છે. એ સાથે અહીંયા એક બ્રેકનો પણ સમય થઈ ગયો છે. બ્રેક લઈને પાછા ફરીશું, જોડાયેલા રહેજો અમારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને પંકજ કનખરાની એક રિક્વેસ્ટ છે મહેશભાઈ તમારા માટે કે જો એકાદો તમે કાઉન્ટર આપી શકો શોર્ટ ટર્મ માટે આજે જો નિવેશ કરી શકાય તો કોઈ એવો કાઉન્ટર નજરમાં?
એ કાઉન્ટર તો બહુ નજરમાં છે, પણ તમારે એક સેક્ટર સ્પેસિફિક જોવું ઈચ્છા હોય યા ફિર તમારે કોઈ મિડ કેપમાં જોઈએ, સ્મોલ કેપમાં જોઈએ ઓર તમારે એક લાર્જ કેપમાં જોઈએ, તો ડિપેન્ડ કરશે કે તમારે કયા લેવલથી એક ધ્યાન રાખી શકો. તો આપણે ઇન્ડિયન હોટલ સ્પેસિફિક તમે ધ્યાન રાખી શકો છો. ઇન્ડિયન હોટલમાં સ્પેસિફિક ધ્યાન છે. અગર શોર્ટ ટર્મ સાથે બી હે તો તમારે કોઈ બાય ડીપ મળે તો ધ્યાન રાખી શકો છો, ઓર લોંગ ટર્મ સાથે છે તો તમારે ઇન્ડિયન હોટલ અહીંયા લેવલથી એક સારો કાઉન્ટર બની રહ્યો છે. કોઈ બી ડીપ મળે તો ઇન્ડિયન હોટલ એડ કરી શકો છો. ફર્ધર તમારે અપસાઇડ એક સારી અપસાઇડ જોવા મળી શકે છે ઓર સેફ બેટ છે. તમારે કમ્ફર્ટ ઝોન પણ આવી જશે, ક્યોંકિ આજ એક વોલેટિલિટી ઘણી બધી રહી છે, તો તમારે સેફ બેટ અગર રાખો તો તમારે જ્યાદા સારું રહેશે. ઇન્ડિયન હોટલ સ્પેસિફિકમાં અહીંયા લેવલથી બી છોટી મોટી બાઇંગ કરે તો કોઈ ગભરાટની વાત નથી, ઓર ડીપમાં મળે તો ડીપમાં બી તમે કોઈ એડ કરો તો સારું એક લાગે છે કે અહીંયા લેવલથી એક ફર્ધર તમારે એક લોંગ ટર્મ સાથે બી તમે એક એડ કરી શકો છો, શોર્ટ ટર્મ સાથે બી પોઝિટિવ વ્યૂ છે.
ઓકે, તો ઇન્ડિયન હોટેલ્સ અત્યારના લેવલ પર પણ તમે થોડી નાની નાની બાઇંગ શરૂઆત કરી શકો છો, એવરી ડીપ પર બાય કરી શકો છો. અધરવાઇઝ 760થી 765ની વચ્ચે તમે ખરીદી કરજો. 825થી 840ના ટાર્ગેટ્સ માટે, શોર્ટ ટર્મ ટાર્ગેટ્સ માટે અહીંયા તમે કામકાજ કરી શકો છો. તો Indian Hotels is the counter, આજે તમે નિવેશ કરી શકો છો. તરુણ જાની, State Bank of India current market પ્રાઇસથી ખરીદી કરવા હોય તો કરી શકાય અત્યારના?
State Bank of India, yes, તમે State Bank of India definitely અહીંયા લેવલથી ખરીદી કરી શકો છો.
જી.
આજે જો એક ડીપ મળ્યો હતો કે અદાણી ગ્રુપનો એક્સપોઝર છે, તો એક્સપોઝર કાફી લો છે. તમે જો અગર કમ્પેરેટિવલી પ્રોજેક્ટ જો ફંડિંગ છે, બેકએન્ડ બી એક સારું બેકએન્ડ છે, તો મારા હિસાબથી એસબીઆઈમાં તમારે એક બાઇંગ કરવું ઈચ્છા હોય તો અહીંયા લેવલથી ડેફિનેટલી બાઇંગ કરી શકો છો. કોઈ શોર્ટ ટર્મ સાથે બાઇંગ કરી રહ્યો છે તો 754 ને કરીબ એક લોઅર લેવલનો એક સ્ટોપ લોસ રાખવાની સલાહ રહેશે. અપર લેવલમાં 805, 825, 840, 860 તકના લેવલ જો છે એસબીઆઈમાં જોવું મળી શકે છે. ઓર લોંગ ટર્મ છે તો તમારે 1000 તકના ટાર્ગેટ એસબીઆઈમાં આપણે જોઈ શકીએ છીએ. એક Market નેગેટિવ ન્યૂઝને સાથે એક ઇમ્પેક્ટ કરી રહ્યો છે, તો એસબીઆઈ બેલેન્સ શીટ પણ સારી છે, ડિવિડન્ડ પણ સારો આપે છે. તો મારા હિસાબથી એસબીઆઈ તમારે એડ કરવું તો medium to long term add કરો, જ્યાદા સારું રહેશે. અહીંયા લેવલથી ડેફિનેટલી એડ કરી શકો છો.
જી, definitely State Bank of India એક પોર્ટફોલિયો સ્ટોક છે, તમે અહીંયા એન્ટ્રી લઈ શકો છો શોર્ટ ટર્મ માટે, મીડિયમ ટર્મ માટે, લોંગ ટર્મ માટે. કયો તમે ટેન્યોર ડિસાઇડ કરજો, પણ તમે જરૂરથી કરંટ Market પ્રાઇસથી બાય કરી શકો છો. 754ના સ્ટોપલોસ રાખવાના રહેશે, ટાર્ગેટ્સ 805, ફર્ધર ઓન 860ને સરપાસ કરે છે તો 1000 રૂપિયાના આપણે ટાર્ગેટ્સ લોંગ ટર્મમાં જોઈ શકીએ છીએ. નેક્સ્ટ જે પાર્ટ ઓફ સવાલ છે એમનો છે, વક્રાંગીમાં એમને ખરીદી કરવી છે અને એમની પાસે I think counter છે કે એમને નવી ખરીદી કરવી છે. કેવો લાગે વક્રાંગી? આજે અહીંયા 3 ટકાની આપણે અપમૂવ જોઈ રહ્યા છે, 27 રૂપિયાની પ્રાઇસના એમને ખરીદી કરી છે.
નહીં, ખરીદી છે તો તમે hold કરી શકો છો. ફર્ધર અહીંયા લેવલથી ફ્રેશ બાઇંગની એડવાઇસ બનતી નથી, કારણ કે માર્કેટમાં એક વોલેટિલિટી વધી ગઈ છે ઓર સ્મોલ એન્ડ મિડ કેપમાં થોડો ધ્યાન લેટ આવશે ઇન્વેસ્ટર ટ્રેડરનો. તો અગર છે તો તમે hold કરો, તમારા ભાવ આવી જશે. બટ નઈ ખરીદી કરવા માટે એક થોડો hold કરો સ્મોલ એન્ડ મિડ કેપ में સ્પેસિફિક. તો છે તો તમે hold કરો. સ્ટોપ લોસ એક 20 રૂપિયા 80 પૈસાના કરીબ કરીબ રાખો. અગર છે તો તમે hold કરી લો. ઓર ફર્ધર તમારે 27ની ખરીદી છે તો મારા હિસાબથી ભાવ આવી જશે. તમારે 27ની ઉપર 32, 35 તકના લેવલ પણ આપણે વક્રાંગીમાં જોઈ શકે છે. ફર્ધર તમારે Market થોડો વીક છે તો થોડો ટાઈમ લાગી શકે છે.
ઓકે, તો ઓફકોર્સ અહીંયા તમે પ્લીઝ ઊભા રહી શકો છો, hold કરી શકો છો. ઓન that not રજા લેવાનો પણ સમય થઈ ગયો છે. આપના કોઈ ડિસ્ક્લોઝર્સ, મહેશભાઈ?
મારી કોઈ પર્સનલ પોઝિશન નથી, કંપનીની ક્લાયન્ટની પોઝિશન ડેફિનેટલી રહી શકે છે. અત્યારે બધા ઇન્વેસ્ટર લોંગ ટર્મ થઈ ગયા છે, તો પોઝિશન કંપનીને ક્લાયન્ટ રહી શકે છે.
જી મહેશભાઈ, ઘણો આભાર તમારો અમારી સાથે જોડાવા બદલ અને તમારા વેલ્યુબલ વ્યૂ પોઈન્ટ્સ અમારી સાથે શેર કરવા બદલ. એ સાથે જ મને પણ આપશો રજા, પર રજા લેતા પહેલાં તમને જણાવી દઈએ અને શું તમે પોતાનો ધંધો અથવા સ્ટાર્ટઅપ શરૂ કરવા ઈચ્છો છો તો આનાથી સારો સમય તમારા માટે હોય જ ન શકે. એફએનઓ ગુરુકુલ, Market ગુરુકુલ અને કોમોડિટી ગુરુકુલની સફળતા બાદ સીએનબીસી આવાજ તમારા માટે સ્ટાર્ટઅપ ગુરુકુલ લઈને આવ્યું છે, જ્યાં ભારતીય સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમમાં પોતાનું નામ બનાવી ચૂકેલા આંત્રપ્રોન્યોર્સ અને વેન્ચર કેપિટલ અને તેમના અનુભવ શેર કરશે અને કઈ રીતના ભારતમાં પોતાનો કારોબાર શરૂ કરી શકો છો, આઈડિયાઓને કઈ રીતે અમલ કરવો જોઈએ, કઈ રીતે પાર્ટનર અને ઇકોસિસ્ટમને બીજા સમક્ષ રજૂ કરવા જોઈએ અને કઈ રીતે પ્રોડક્ટને લોન્ચ કરવી જોઈએ, આ બધાને સમજાવવાની સાથે જ તમારું પોતાના સ્ટાર્ટઅપનું સપનું પૂરું કરવું છે તો લિંક પર જરૂર રજીસ્ટર કરજો.